નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. જ્યારે મહાનગરપાલિકા દ્વારા રખડતા પશુઓને એકત્ર કરવા માટે એક જગ્યા નક્કી કરવામાં આવી અને એ જગ્યા નક્કી કરવામાં આવી દુધિયા તળાવ પાસે આવેલું જે વન છે એ. હવે હકીકતની અંદર અનેક વન તરીકે વિકસાવવામાં આવ્યું હતું, ગ્રીનરી વધુ થાય એના માટે વિકસાવવામાં આવ્યું હતું, પણ સમય જતાં જગ્યાના અભાવે આ જે કર્મચારીઓ છે એમને આદેશ આપવામાં આવ્યો અને આદેશ મુજબ એ લોકો જે ખરા અહીંયા રખડતા પશુઓને લાવે છે અને એમને અહીંયા રાખે છે, જેને મહાનગરપાલિકા દ્વારા ઢોરવાડો કહેવામાં આવ્યો. પણ એમની પરિસ્થિતિ શું છે? કારણ કે અગાઉ ભૂતકાળની અંદર જ્યારે એવો પશુઓ છોડવા માટે ગયા હતા તો હુમલો પણ થયો હતો અને એમણે માર પણ ખાવો પડ્યો હતો. અને સાથે જ્યારે એ લોકો પશુઓ પકડવા માટે જાય છે ત્યારે પણ એમની પરિસ્થિતિ કેવી થાય છે, તે સાથે સાથે જો વાત કરવામાં આવે તો કે પશુઓની જ્યારે કાળજી રાખવાનો વારો આવે છે અને કદાચ કોઈક બીમાર ગૌવંશ હોય કે અન્ય કોઈ પ્રાણી હોય મૃત્યુ પામે અને જ્યારે આ રીતે શ્વાનીની ઉપર હુમલો કરે તો પણ હકીકતની અંદર દોષનો ટોપલો એમની ઉપર ઠાળવવામાં આવે છે, કારણ કે મોટા અધિકારીઓ અને મોટા માથાઓ તો છટકી જાય છે, પણ જ્યારે રસ્તા ઉપર જાય છે પોતાના જીવના જોખમે આ અબોલા પશુઓને એ લોકો પકડી અને લઈને આવે છે, ત્યારબાદ એમને ટ્રેક્ટરની અંદર રાખવામાં આવે છે, ત્યારબાદ એમને અન્ય જગ્યા ઉપર છોડવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયાની અંદર કદાચ સુડી વચ્ચે સોપારી થતા હોય ને તો આ કર્મચારીગણ છે. આ કર્મચારીગણની સાથે વાત કરવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
મારું નામ જગદીશભાઈ છોટુભાઈ હળપતિ.
જગદીશભાઈ, મને યાદ છે ત્યાં સુધી છેલ્લી વખતે પણ આપ જ્યારે તમને મ્યુનિસિપલ કમિશનરે વાયા વાયા આદેશ આપ્યો હતો અને તમે પશુઓ મૂકવા માટે ગયા હતા ત્યારે તમારી ટીમ ઉપર હુમલો થયો હતો.
આ પત્તા પર મોગારમાં હુમલો થયો હતો, તેમાં અમારા ત્રણ અધિકારી સાહેબને માર પર પડ્યો હતો.
અને સાથે જ જ્યારે તમે જ્યારે આ રીતે પશુઓને પકડવા માટે જાઓ છો, જ્યારે તમને ઓર્ડર મળે છે ત્યારે તો શું પરિસ્થિતિ થાય છે, કઈ રીતેનો સામનો કરવો પડે છે?
સામનો તો પબ્લિક, અમુક પબ્લિક કોઈ સમજતું નથી. કોઈ ટ્રાફિકમાં હોય તો ટ્રાફિક વાંચવવું પડે, કોઈ બોલી બી જાય કે ભાઈ તમે આવી રીતના શું કરો છો એમ તેમ, બધું જ જોવું પડે. અને પબ્લિકનું બી અમે સાચવીને કાળજી રાખીને, અમે પશુનું બી કાળજી રાખીને અમે કામ કરતા છે એમ.
છતાં બી અડિયો દોડિયો બધો કાયમ શા માટે તમારા પર આવે?
હવે શું કરો, નોકરી કરવાનું છે સાહેબ, એટલે હવે અમારે.
શું પરમનન્ટ છો તમે?
ના ના, ટેમ્પરરી છે.
સાથે જ જ્યારે આ રીતે પશુઓને લઈ જતા હોય ત્યારે લોકો જે કોમેન્ટ પાસ કરતા હોય અથવા તો તમારી સાથે જે વાતો કરતા હોય અથવા તો કોઈ પશુ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે દોષનો ઠોપલો જે ઠલવાતો હોય તમારા પર, ત્યારે કેવી લાગણી અનુભવાય?
સાહેબ, અમારે આ નોકરી કરવી પડે એટલે અમારે કરવું પડે. પશુ મરી ગયું તો બી એને એની વ્યવસ્થા કરાવવી પડે સાહેબ લોકોને ફોન કરીને. એટલે મરેલા પશુની બી વ્યવસ્થા થતી જ છે.
તો તમે જુઓ એ પ્રમાણે કે આ એ કર્મચારીગણ છે કે જે પણ પરિવાર લઈને બેઠા છે, જેમની પણ કદાચ પત્ની, માતા, બહેન, દીકરી, ભાઈ હશે અને જ્યારે એ જીવના જોખમે. ચલો, આ વાત થઈ કે ભાઈ પશુ પકડવા માટે ગયા, પશુ મૂકવા માટે ગયા, પણ પશુ પકડતી વખતે જ્યારે ઇન્જરી થાય છે ત્યારે શું?
પહેલાં ઇન્જરી થતી હતી, પણ અત્યારે જ્યારે અમે સાહેબને વાત કરી છે ત્યારે અમને સેફ્ટી શૂઝ એ લોકો આવેલા છે એમ. પહેલાં કરતાં થોડી પરિસ્થિતિ અત્યારે સારી થઈ છે અને જાનવરોને બી અત્યારે ચારો સારો આવે છે. એ બધી રીતના અમે બે ત્રણ ટાઈમ સાફ સુફ કરીએ ને બધું પાણી બાણીથી ખાવા બાવાનું બધું લાખીએ છે ને વ્યવસ્થિત રીતે બધું કરતા.
વ્યવસ્થિત વ્યવસ્થિત રીતે અમે ચારા પાણી બધું વ્યવસ્થિત કરતા છે અને સેફ્ટી બૂટ બી આપેલા છે અને અમે પકડવા જઈએ ત્યારે એક્સ આર્મી મેન બી આપ- આપતા છે જોડે. પહેલા કરતા સારું છે.
તો હવે પહેલા કરતા થોડી પરિસ્થિતિ સુધરી છે. જ્યારે રજૂઆતો કરવામાં આવી ત્યારે હવે એમને સેફ્ટી શૂઝ આપવામાં આવ્યા છે અને સાથે પ્રોટેક્શન માટે એક્સ આર્મી મેનની જે ટુકડી જે હાયર કરવામાં આવી છે મહાનગરપાલિકા દ્વારા એ પણ એમને આપવામાં આવી છે. પણ મુદ્દો ત્યાં આવીને ઉભો રહે કે જ્યારે આવો કોઈક ઇન્સિડન્સ બને છે ત્યારે સીધો દોષનો ટોપલો એસીમાં બેઠેલા અધિકારીઓને નહીં પણ જે આ પરસેવો પાડે છે એમની ઉપર ઠાલવવામાં આવશે. આપ જુઓ છો એ મુજબ કે હાલ તો પોલીસ પણ આવી ચૂકી છે, કારણ કે આ જે ગૌરક્ષકો છે એમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. ટાઉન પોલીસની ટીમ જે ખરી એ ઘટના સ્થળ પર આવી ચૂકી છે. અને
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો ઢોર પકડવા માટે જતા કર્મચારીઓ સાથે તો વાતચીત કરી અને એમની પ્રતિક્રિયા જાણી, પણ સાથે જ આ બાબતે નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી સાથે વાતો કરવામાં આવી. એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ. પશુ પકડતી વખતે કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયા છે, જેમની સેફટી માટે
સેફ્ટી માટે અમે જે છે બધા ઇક્વિપમેન્ટ આ લોકોને ઓલરેડી આપેલા છે. અમે નવા ઇક્વિપમેન્ટ પણ લીધા છે કે ભાઈ, પશુ પકડતે વખતે શું શું ધ્યાન રાખવાનું પડે છે. એ અમે ઇન્શ્યોર કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ સેફ ઇક્વિપમેન્ટનો અભાવ નહીં.
તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પ્રસંગ કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.